નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં આજે મતગણતરી હાથ ધરી રહી છે ને જેમાં જે પરિણામો સામે આવતા આપણને નજર પડી રહ્યા છે, જેમાં હરિયાણાના ટ્રેન્ડમાં ભાજપની હેટ્રિક અહીંયા કહી શકાય છે. જે પ્રકારે અત્યારે જે પરિણામો જોવા મળી રહ્યા છે તે જોતા ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ કે હરિયાણામાં ભાજપને બહુમતી મળશે અને જીતની હેટ્રિકનો અનોખો રેકોર્ડ બનાવવા તરફ ભાજપ ત્યાં આગળ વધતી જોવા મળી રહી છે. પણ જમ્મુ કાશ્મીરમાં જે પરિણામો જોવા મળી રહ્યા છે એ કંઈક વિપરીત જોવા મળી રહ્યા છે. જે પ્રકારે જમ્મુ કાશ્મીરમાં અત્યારે જે પરિણામો છે તે જોતા કહી શકાય છે કોંગ્રેસ અને એનસી ગઠબંધનની સરકાર ત્યાં રચાશે. અને જમ્મુ કાશ્મીરની જ્યારે વાત હોય કે જ્યાં અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘણી મહેનત કરી હોય અને એની સાથે જ સૌથી મહત્વનો મુદ્દો 370ની કલમ જ્યારે નાબૂદ કરવામાં આવી હોય ત્યારે એના કંઈ કંઈક અંશે શું આ પરિણામો જોવા મળી રહ્યા છે કે કેમ હરિયાણાના ટ્રેન્ડમાં જે રીતે ભાજપ ફરી એક વખત આગળ વધતી જોવા મળી રહી છે અને ત્રીજી વખત સરકાર બનાવવા તરફ આગળ જઈ રહી છે, તો કયા પરિબળો છે ત્યાં કે જે પરિબળોના કારણે ફરી એક વખત ભાજપની પસંદગી કરવામાં આવી રહી છે? એ સાથે જ અપક્ષ તરીકે ચૂંટણી જંગમાં ઉતરનાર દેશના સૌથી ધનિક મહિલા સાવિત્રી જિંદાલ પણ જીતી ગયા છે. કાશ્મીરમાં બિજબહેરા બેઠક પરથી મહેબૂબાની પુત્રી ઇલ્તિજા મુફ્તી હારી ગયા છે, એટલે ત્યાં આ પરિણામો જોવા મળી રહ્યા છે. હવે વાત આપણે હરિયાણા અને જમ્મુ કાશ્મીર બંનેની કરીએ તો જે પ્રકારે અલગ અલગ પરિણામો તરફ જતા આપણને આ જે પરિણામો છે જોવા મળી રહ્યા છે, ત્યાં આપણે કહી શકીએ છીએ કે કયા પરિબળો છે જે અસરકારક સાબિત થયા છે, શા માટે જમ્મુ કાશ્મીરમાં ભાજપ માટે આ પ્રકારનો માહોલ જોવા મળ્યો છે, તો હરિયાણામાં ફરી એક વખત ભાજપ કઈ રીતે સત્તા તરફ આગળ વધી રહી છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાયા છે રવિન્દ્ર મુનશીજી, જો પ્રેસિડેન્ટ છે કોશર સમાચારના. RAJESH THAKAR આપણી સાથે જોડાશે, અત્યારે જોડાઈ ગયા છે રાજેશભાઈ આપણી સાથે, અને સાથે જ હર્ષવર્ધન પાંડેજી પણ રાજકીય વિશ્લેષક તરીકે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા વાત કરીએ અત્યારના પરિણામોને લઈને, રાજેશભાઈ શું કહેશો? જમ્મુ કાશ્મીર અને હરિયાણાની વિધાનસભા બેઠકો પર આજે મતગણતરી હાથ ધરાઈ રહી છે અને અત્યાર સુધીના જે પરિણામો આપણને જોવા મળી રહ્યા છે તે જોતા આપણે કહી શકીએ છીએ કે હરિયાણામાં ફરી એક વખત ભાજપની સરકાર બની રહી છે. રાજેશભાઈ?
બિલકુલ, એટલે ફરી એક વખત એક્ઝિટ પોલ છે એ ખોટા સાબિત થયા છે અને હરિયાણાનું જે પરિણામ છે એ ભારતીય જનતા પાર્ટી માટે એટલું મહત્વનું છે કે એની રાષ્ટ્રીય રાજનીતિ ઉપર એક અસર થવાની હતી. હિન્દી બેલ્ટનું એક રાજ્ય ગુમાવવાથી અને જમ્મુ કાશ્મીરની અંદર બંને જો રાજ્ય ભારતીય જનતા પાર્ટીએ ગુમાવ્યા હોત તો એની એક રાષ્ટ્રીય રાજનીતિ, એની અંદરની રાજનીતિ છે એના ઉપર એની અસર પડત અને આવનારા મહારાષ્ટ્રને એના જે ચૂંટણીઓ આવી રહી છે એના મોરલ ઉપર એની અસર પડત. એટલે 2014 પહેલા જે હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટીનો કોઈ સ્ટેક નહોતો, એ કોઈ બીજી પ્રાદેશિક પાર્ટીના પાર્ટનર તરીકે ત્યાં આગળ હતી, એ પાર્ટી આજે એકલા હાથે સત્તાની અંદર આવી રહી છે. અને એવા સમયે કે આ જ્યારે ચૂંટણી જાહેર થઈ ત્યારથી એક્ઝિટ પોલ આવ્યા ત્યાં સુધી જેટલા પણ રાજકીય પંડિતો હોય, ત્યાંના સ્થાનિક પત્રકારો હોય કે બીજી ત્રીજી વ્યક્તિઓ એવું સ્પષ્ટ કહેતી હતી કે કોંગ્રેસની સત્તા બનવાના ચાન્સીસ અહીંયા પૂરેપૂરા છે. કેટલી સીટથી બનશે એના ઉપર લોકોનું મત મતાંતર હતો, પણ સરકાર જે છે એ કોંગ્રેસ બનાવશે એવું લગભગ બધામાં લાગતું હતું. એટલે આ પરિણામ જે છે એ કોંગ્રેસના મોઢામાંથી કોળીઓ ખેંચી લેવા જેવું પરિણામ છે. એના ત્રણ ચાર કારણો છે.
જી જી.
એક તો જે ત્યાં મુદ્દા ઊભા કરવામાં આવ્યા હતા, કિસાન, પહેલવાન, સંવિધાન, ડ્રગ્સ અને ડંકી, આ મુદ્દાઓની સામે ભારતીય જનતા પાર્ટીએ એક નવી રણનીતિ ત્યાં આગળ અમલમાં મૂકી, જાટ વર્સિસ ઓલ.
હમ
એટલે બીજી 35 જે જાતિઓ છે એને જાટ, કારણ કે ભારતીય જનતા પાર્ટી જાણતી હતી કે સાઉથ હરિયાણાની અંદર એ લોકો મજબૂત છે.
હમ હમ.
જીટી બેલ્ટ જે છે એની અંદર ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે મજબૂત હતી, 23માંથી લગભગ 21 સીટ એ લોકો લઈ આવ્યા હતા. સાઉથ હરિયાણામાંથી 23માંથી 14 સીટ એમની પાસે આવી હતી.
જી.
જે જાટ લેન્ડ છે એ કોંગ્રેસનો ગઢ હતો અને એની અંદર જો સેંધ મારવી હોય તો જાટ વોટોની અંદર ડિવિઝન કરવું પડે, અને એ ડિવિઝન કરવા માટે એમણે આ એક સોશિયલ એન્જિનિયરિંગ બેસાડ્યું જાટ વર્સિસ ઓલનું.
હમ
જો પહેલવાન વાળો જે મુદ્દો હતો, પહેલવાન જે આંદોલન કરનારા લોકો હતા એની અંદર પણ મહદઅંશે જાટ કોમ્યુનિટીના લોકો વધારે હતા. કિસાન આંદોલનમાં પણ એવું કહેવાતું હતું કે દલિત અને ઓબીસી કિસાન જે છે એના કરતા જાટ કોમ્યુનિટીના જે કિસાન છે, જાટ અને રાજપૂત, એ લોકો વધારે હિસ્સો લેતા હતા.
હમ
એટલે આ બે મુદ્દાની અસર પણ એક વિશેષ કોમ ઉપર વધારે હતી બીજા બધા કરતા. હવે એ સેન્ટિમેન્ટને જો તમારે સેટ કરવા હોય તો એની અંદર જાટ સરકારની સામે આ બધા જ્ઞાતિઓની એક સરકાર આવે કે એના કોઈ મુખ્યમંત્રીનું પ્રતિનિધિત્વ આવે એવી રણનીતિ ઘડવી.
હમ. જી.
એમાં કંઈક અંશે મદદ કુમારી શૈલજાએ પણ કરી, જે પહેલી વખતના રાઉન્ડમાં ટિકિટોની વહેંચણી થઈને એમાં 8 દિવસ સુધી એક કોપ ભવનમાં જતા રહ્યા અને પછી ભારતીય જનતા પાર્ટી એક નેરેટિવ શરૂ કર્યું, એમને આમંત્રણ આપ્યું.
હમ
અને કોંગ્રેસની અંદર બે ખેમા છે અને એ બે ખેમાની અંદર એમ કે દલિત જે ચહેરો છે એને આ લોકો પાછળ રાખવા માંગે છે અને જાટ જે કોમ્યુનિટી છે એના હાથમાંથી હરિયાણાને મુક્ત કરવા માંગતા નથી. આવો એક બીજો નેરેટિવ પણ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યો. એના પછી ડેમેજ કંટ્રોલ કરવાની કોંગ્રેસે કોશિશ કરી, કુમારી શૈલજાએ પણ પોતપોતાની રીતે પોતાની વાત કરી, પણ અધૂરા મનથી એ ચૂંટણી લડ્યા હોય એવું એક પરસેપ્શન ત્યાં આગળ ક્રિએટ થયું. ત્રીજી વસ્તુ એ છે કે જે શહેરી વિસ્તારો હતા, એ શહેરી વિસ્તારોની અંદર જે જેપીપીનો 15%નો ગઈ વખતનો વોટ હતો એ શિફ્ટ થઈ અને કોંગ્રેસમાં જાત તો કોંગ્રેસને બહુ મોટો ફાયદો થાય એમ હતો, પણ એ વોટ વહેંચાયો. એનો લગભગ 3 કે 4% જેટલો વોટ આઈએનએલડીમાં ગયો, થોડો ઘણો વોટ શેર જે છે 1%ની આસપાસ આમ આદમી પાર્ટીમાં ગયો અને એના કારણે કોંગ્રેસનો વોટ શેર બી ચોક્કસ વધ્યો છે. અત્યારના પરિણામ પછી પણ ભારતીય જનતા પાર્ટી કરતા વોટ શેરની દ્રષ્ટિએ કોંગ્રેસ આગળ છે, પણ એ સીટમાં કન્વર્ટ નથી થઈ.
જી,
એ એટલા માટે નથી થયું.
પણ રાજેશભાઈ, કોંગ્રેસની સીટની વાત કરીએ તો જે પરિણામો આપણને 330 સુધીમાં જોવા મળ્યા, 15 સીટ પર જીત, 20 થી આગળ, એટલે ટોટલ 35 અને પહેલા કરતા 4 વધુ, એટલે આ કોંગ્રેસની સ્થિતિ છે ત્યાં આગળ.
ના, એ બરાબર છે. કોંગ્રેસની સ્થિતિ 30 થી 35 છે. સત્તા બનાવવા માટે તમારે 46 જોઈએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
46માં 44. બીજું એક આપણે પરસેપ્શન પણ ક્લિયર છે કે કોંગ્રેસ 46થી પણ સરકાર ના બનાવી શકે અને ભારતીય જનતા પાર્ટીની 40 આવે તો પણ ત્યાં હરિયાણામાં સરકાર બની જાય. એટલે કોંગ્રેસે 50-55ની આસપાસ અને એને એવી અપેક્ષા હતી, એટલે કાં તો એક ઓવર કોન્ફિડન્સ હોય કે જે માહોલ બન્યો છે, જે હવા છે, પણ એ હવાને તમે વોટમાં કન્વર્ટ ના કરો, એટલે જ વોટ શેર વધવા છતાં પણ સીટોની અંદર એ કન્વર્ટ નથી થયું.
હમ હમ હમ
એ ક્યાંક ને ક્યાંક રણનીતિની ચૂક છે. અને એનું જે સોશિયલ એન્જિનિયરિંગ કર્યું કે આ તો અપક્ષ ઉમેદવારો ઊભા રાખવાની જે રણનીતિ હતી કોંગ્રેસની, આ બધી ફળીભૂત થઈ. બીજું એ થયું કે આમ આદમી પાર્ટીએ જે રીતે 90 એ 90 સીટ ઉપર પોતાના કેન્ડિડેટ ઉતાર્યા, એટલે પેલું ઇન્ડિયા ગઠબંધન તમે બનાવ્યું તો છે, પણ પ્રજાની અંદર કન્ફ્યુઝન પેદા થયું કે ભાઈ તમે એક જગ્યાએ જુદા હો છો, બીજી જગ્યાએ તમે ભેગા હો છો.
જી
તો એના કારણે જે સેન્ટિમેન્ટ ખરડાયા ઇન્ડિયા ગઠબંધનની સામેના, જે કોન્ફિડન્સ ઊભો થયો હતો ઇન્ડિયા ગઠબંધનને લઈને, એ સેન્ટિમેન્ટ પણ ક્યાંક ને ક્યાંક ખરડાયો એવું દેખાય છે. હવે સીટ વાઇઝ જ્યારે આપણે જોઈશું, એનાલિસિસ કરીશું, એ પણ ખબર પડશે કે કેટલી ઓછા માર્જિનથી, અત્યારે પણ એવું કહેવાય છે કે લગભગ 100 થી 1000ની આસપાસમાં 14 કે 15 સીટોમાં હારજીત થઈ છે, તો એમાં કોણ કોના વોટ કાપી ગયું.
જી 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 બિલકુલ.
અને બીજું એક મોટો સંકેત એ છે જમ્મુ કાશ્મીર અને હરિયાણાનો કે જે જે પાર્ટીઓએ પ્રાદેશિક પાર્ટી, દાખલા તરીકે પીડીપીને લોકોએ સજા આપી ભારતીય જનતા પાર્ટીની સાથે સરકાર બનાવવાની, અહીંયા જેપીપીને સજા મળી.
હમ હમ જી જી, બંનેમાં અહીંયા બી જે 0-0 પર છે, 330 સુધી 0-0 પર આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીએ પોતાનો કદ વધાર્યું છે. અને જેમને લઈને એમણે રાજનીતિ શરૂ કરી હતી એ ભારતીય જનતા પાર્ટીનું કદ મોટું થયું છે અને જેનો ખભો ઝાલ્યો હતો એ લોકોની રાજનીતિ ત્યાં આગળ ખતમ થઈ.
जी जी, हर्षवर्धन जी, क्या कहेंगे आप, किस तरह के जो परिणाम देखने मिल रहे हैं, जो रिजल्ट है? सबसे पहले अगर हरियाणा की बात करें तो कांग्रेस यह भी कह रहा है कि कहीं ना कहीं जो चूंटनी मतलब ये जो इलेक्शन कमीशन है बहुत धीरे धीरे ये रिजल्ट अपडेट कर रहे हैं, इसलिए इस तरह का रिजल्ट है। क्या कहेंगे हरियाणा के रिजल्ट्स को लेके?
देखिए, जम्मू में भी चुनाव हुआ, वहां पर तो परिणाम बहुत तेजी से आ रहे थे और इलेक्शन कमीशन पर कोई सवाल वगैरह नहीं उठाए जा रहे हैं कांग्रेस के द्वारा, लेकिन यही को जो है बात इस तरह की की जा रही है। देखिए, राजनीति में चलता है, हार जीत होती रहती है, लेकिन लोकतंत्र की सबसे बड़ी खूबी है कि अगर आपकी जीत हो रही है तो उसको स्वीकार करने में कोई दिक्कत नहीं होनी चाहिए। लेकिन विपक्ष इस तरह की अलग तरह की परिभाषा गढ़ने की हाल के दौर में जो है वो कोशिश कर रहा है। इन परिणामों को कहें, जैसा कि राजेश भाई ने कहा, बहुत सही तरीके से उन्होंने पूरे इस हरियाणा के इलेक्शन की विवेचना अपने शब्दों में बहुत सही ढंग से कर दी है। मेरा ये मानना है कि यहाँ पर कांग्रेस से बहुत बड़ी रणनीतिक चूक जो है हरियाणा के संदर्भ में हुई है। आप ये देखें कि जाटलैंड में सबसे बड़ा वोट जो था वो जाटों का था। कांग्रेस इस कोशिश में थी कि जाट और दलित के साथ अगर वो वोट बैंक उसके साथ शिफ्ट कर जाएगा। मैं खुद भी ऐसा मानता था कि जाट और दलित अगर इनके साथ पूरे इनके पक्ष में चला गया, कांग्रेस के पक्ष में, तो आप 70 सीटें हर हालत में जीत जाएंगे 90 में से, लेकिन वो इस तरह का हुआ नहीं। बीजेपी ने बहुत बड़ी यहाँ पर एक बहुत रणनीति के साथ चुनाव लड़ा और बीजेपी की एक सबसे बड़ी खूबी ये भी है पिनल जी की वो क्या है, हार से बहुत जल्दी सीखती है। बिहार में देखा कि मोहन भागवत ने जब कहा, 2015 की बात मैं करना चाहूंगा, जब उन्होंने कहा कि आरक्षण का औ का आ कर दिया कि आरक्षण की समीक्षा होनी चाहिए, तो बीजेपी निपट गई 2015 में बिहार के अंदर। लेकिन बीजेपी ने फिर अपने को जो है वो बदलने की कोशिश की और उन हार से बहुत कुछ सीखा है बीजेपी ने, और हरियाणा में यही स्ट्रेटेजी उनकी जो है वो काम आई। आप ये देखिए कि किस तरीके का रुझान जो है देखने को मिल रहा है यहाँ पे। यहाँ देखिए जाटों का वोट भी आपस में बटा है और जो अदर कास्ट हैं वो जो है बीजेपी के साथ आई है। और खास बात जो आज के इन परिणामों में मुझे नजर आती है वो यह है कि शहरी क्लास का वोटर जो है वो बीजेपी के साथ है। जैसे बीजेपी ने कुरुक्षेत्र में अच्छा प्रदर्शन किया है, इसी तरीके से आप देखें भिवानी में उनका प्रदर्शन बहुत अच्छा रहा है और रोहतक में जो हुड्डा का गढ़ है वहां पर कांग्रेस अच्छा करी है, वहां पर उन्होंने बहुत अच्छा कोशिश की है। और जींद की यहाँ पर मैं बात जरूर करना चाहूंगा इन परिणामों में कि जींद जिले में केवल जुलाना जो विनेश फोगाट वाला है वो सीट कांग्रेस निकालने में सफल हुई है और बाकी उसको वहां पर सीटें वगैरह अच्छी हालत स्थिति वहां पर नहीं है। तो कहीं ना कहीं एक तरह से गुटबाजी ने भी कांग्रेस का बहुत बड़ा खेल यहाँ पर खराब किया है और दलितों का जो कंसोलिडेट वोट आने की उसे आशा थी वो नहीं आ पाया। और कहीं ना कहीं जो तनातनी चलती रही शैलजा के साथ और भूपेंद्र सिंह हुड्डा और शैलजा को मिलाने की बहुत कोशिश की, दोनों के हाथ भले ही मिले लेकिन दिल नहीं मिल पाए। राहुल गांधी ने बहुत तरह की कोशिशें की।
जी जी जी।
तो इस तरह की चीजें जो है, और रणदीप सिंह सुरजेवाला का यहाँ पर मैं जिक्र करना चाहूंगा, एक बहुत बड़ी गुटबाजी है कांग्रेस की पिनल जी, जो बार बार हर चुनाव में उसका खेल खराब कर देती है। कहीं ना कहीं यहाँ पर अगर कांग्रेस आला कमान सीख लेता और सभी को समन्वित ढंग से आगे बढ़ाने की कोशिश करता तो शायद नतीजे जो है आज के जो है वो उसके लिए बदल सकते थे।
ये हर्षवर्धन जी, सिर्फ यही नहीं, कांग्रेस को ये बात काफी जगहों पे अन्य राज्यों में भी लड़ती है। हर बार कांग्रेस का आंतरिक विवाद ये एक कहीं ना कहीं बहुत बड़ी समस्या बनता है, जिसका सोल्यूशन लाने में कहीं ना कहीं उन्हें भाजपा से सीखना चाहिए। ऐसे रिजल्ट हमें हमेशा देखने मिलते हैं। આપણી સાથે અહીંયા છે RAVINDRA MUNSHI जी। रविंद्र जी, जे जम्मू काश्मीर के रिजल्ट पे आपका क्या मानना है, जिस तरह की रिजल्ट यहाँ देखने मिल रहे हैं जम्मू कश्मीर में, जैसा कि अभी तक जो देखने मिल रहा है कांग्रेस और एनसी गठबंधन की सरकार बनाने की तरफ आगे आगे बढ़ रही है।
देखिए, हाँ जी, हाँ जी, हाँ जी, हाँ जी, इसमें भी जैसे हरियाणा में इन साहब लोगों ने बताया, बट यहाँ पे जो अपेक्षा थी, मोदी जी खुद गए थे वहां पे श्रीनगर में, और वहां पे बहुत सारा बिजनेस बिजनेस का प्रोत्साहन दिया, देने की कोशिश की, वहां की डेवलपमेंट की बात कही है।
<coughs>
मोदी जी खुद गए थे और काफी सारा इन्वेस्टमेंट की स्कीम्स वहां पे चालू कर ली थी। वहां पे सेंटर डायरेक्टली कश्मीर पे देखता है कि वहां पे डेवलपमेंट हो, विकास हो वहां के लोगों में। बट अगर मैं चाहता था कि अगर सेंटर के कुछ लोग, क्योंकि वहां पे जितने भी लोकल्स हैं वहां पे कश्मीर के, वो 100% तो मुस्लिम्स है, तो वो तो बीजेपी को, बट कुछ जगहों पे वहां पे श्रीनगर में कुछ जगहों पे जो कि बीजेपी को सपोर्ट करना चाहते हैं और करना चाहते थे, बट बीच में बीच में कहीं कहीं किलिंग्स होती है, इस वजह से वहां पे एक थ्रेट परसेप्शन बनता है लोगों में, कहीं बीजेपी में हमने वोट दिया तो हमारा नाम ना आ जाए।
जी,
बट प्रिडोमिनेंटली एनसी और जो कांग्रेस है, ये बहुत सालों से इनका गठबंधन चल ही रहा है और इस साल भी इन्होंने अपना खेल खेला है और अपना वो सरकार बनी रही। मैं चाहता था कि अगर बीजेपी
लेकिन लेकिन इस बार ऐसी आशा थी रविंद्र जी, 370 कलम जो हटाई गई, क्या लगता है कि उसके परिणाम देखने मिले हैं?
वहां पे हट गया है 370 से, तो हालात काफी सुधर गए हैं वहां पे, हालात तो काफी सुधर गए हैं, बट वो रिफ्लेक्ट होना चाहिए ना इस इलेक्शन में, अभी भी दिख रहा है वो
जी, वही वही वो रिफ्लेक्ट करेगा ऐसी एक्सपेक्टेशंस थी, लेकिन वो रिफ्लेक्ट नहीं किया है। कहीं ना कहीं वो ऐसा 370 कलम हटाना ही भाजपा को भारी पड़ा है क्या?
किया है, वही वही मैं कहना चाहता हूँ, वो रिफ्लेक्ट नहीं इवन। हाँ, इवन जो बीजेपी का वहां का प्रेसिडेंट है रैना, वो भी हार गए हैं वहां पे, जो कि दुखद बात है।
वो हार गए, हार गए।
रैना हार गए वहां पे। बट अभी ये मानना है, ये तो एनसी और कांग्रेस की ही सरकार आएगी फिर से, तो वो ही पीछे चला जाएगा जैसे पहले था, क्योंकि कश्मीरी पंडित तो स्कैटर्ड है थ्रू आउट इंडिया, वो तो वहां पे है नहीं। सरकार ने भी बैलेट बॉक्सेस की सुविधा दी है जहां पे ज्यादा पॉपुलेशन है इनकी, दिल्ली में दिया है, बॉम्बे में दिया है, बट बहुत सारे शहरों या स्टेट्स में कश्मीरी पंडित रहते हैं जो वोट कास्ट नहीं कर पाए वहां पे बीजेपी के लिए। अब वहां पे कोई बीजेपी का रिप्रेजेंटेटिव इतना है भी नहीं वहां पे कश्मीर में, क्योंकि सबसे ज्यादा सीटें आपकी कश्मीर में, तब भी जितनी भी 29 सीटें आई है ये सारी आई है जम्मू रीजन में, जो कि हिंदू डोमिनेटेड है और वहां पे आपको मिलना ही मिलना है जहां पे भी आपका हिंदू डोमिनेशन है।
हम्म।
तो वही आपको रिफ्लेक्ट हो रहा है कि 29 बीजेपी की सीट्स है जो कि उन्होंने जीती है। तो अगर इसमें ज्यादा उन्होंने कैंपेन किया होता सेंटर ने कश्मीर में, मैं डेफिनेटली बोल सकता था कि वहां पे भी चेंज हो जाता, वहां पे भी बीजेपी वो सीट्स अपनी निकाल सकती है।
और अगर थोड़ा सा
क्या लगता है आपको कैंडिडेट इतने मजबूत नहीं थे कहीं लगता है आपको? क्योंकि नेशनल कॉन्फ्रेंस की बात करें तो 2 है और भाजपा का जैसा आपने बताया 29 पर
हाँ, कैंडिडेट इतने मजबूत नहीं थे, बैकिंग सेंटर की बैकिंग चाहिए थी उनको, सेंटर की बैकिंग, क्योंकि अल्टीमेटली जब भी आपने बीजेपी का एक कैंडिडेट उठाया उसको तो एक पुलिस प्रोटेक्शन चाहिए ही वहां पे, वो तो अपनी लाइफ को थ्रेट करके अपना कैंडिडेचर बताता है वहां पे। तो वहां पे एक ये चीज की कमी है, इस वजह से वहां पे क्योंकि इम्बैलेंस हमेशा रहा है 1947 से लेके अभी तक, तो नेशनल कॉन्फ्रेंस ही आ रहा है या कभी पीडीपी आता है, बट वहां पे भाजपा की सरकार कभी नहीं आई है। हम सब एक्सपेक्ट कर रहे थे कि इस बार भाजपा की सरकार आएगी 100%।
રાજેશભાઈ, બધા જ એક્સપેક્ટ કરી રહ્યા હતા, લાગે છે કે 370 કલમ અને લાગતું હતું કે કંઈક પરિણામ જોવા મળશે અલગ.
हाँ, बट इस बार तो नहीं आ पाया, बट ये पीछे चला जाएगा फिर से।
જો આમાં એક્ઝેક્ટ એક્ઝામ્પલ આપું ને તો અયોધ્યા જેવું એક્ઝામ્પલ 370નું થયું.
જી બિલકુલ બિલકુલ, બહુ જ સાચી વાત કે યુપીમાં જે એક્સપેક્ટેશન હતી એનું પણ કંઈક ઊંધું થયું, અહીંયા પણ કંઈક ઊંધું જ થયું છે.
જેમ રામ મંદિર આપણે અહીંયાથી બેસીને આપણે રામ મંદિર બની ગયું, એના કારણે આપણને એમ થાય કે ભાઈ આ શ્રદ્ધાનો વિષય હતો ને કામ પૂરું થયું, પણ ત્યાંના લોકલ લોકોનું જે સેન્ટિમેન્ટ છે એ જુદો હોય. દાખલા તરીકે 370 એ જમ્મુ કાશ્મીરના લોકો, એમાં ખાસ કરીને કાશ્મીર વેલીના લોકો એના પ્રાઇડ સાથે જોડીને લેતા હતા કે ભાઈ અમારી પાસે એક વિશેષ અધિકાર છે. 35 એ બાબતમાં જમ્મુની અંદર, જમ્મુમાં 29 સીટો એમની આવી છે, પણ ગઈ વખત કરતા સીટો ત્યાં આગળ વધાર્યા છતાં પણ એમની 4 સીટમાં વધારો થયો છે. અને જોવાની વાત એ છે કે 8 સીટ કોંગ્રેસ અને એનસીપી જમ્મુ રિજનમાં લઈ ગઈ છે. એનો મતલબ કે જમ્મુની અંદર પણ વોટ છે એનું ડિવિઝન થયું છે. એનું કારણ એ છે કે એમાં એક બીજો એક સેન્ટિમેન્ટ તો કે અહીંયા ઉદ્યોગ તો લાગશે, લોકો અહીંયા જમીન તો ખરીદશે, પણ અમારો પોતાનો જે અધિકાર છે એ ક્યાંક ને ક્યાંક છીનવાઈ જશે, બહારના લોકો આવીને અહીંયા હોટલો, રેસ્ટોરન્ટના બધું બનાવી દેશે અને અમારું જે લોકલ રોજગારી છે કે અમારો પોતાનો બિઝનેસ છે એ બિઝનેસ ઉપર ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ થશે.
રાજેશભાઈ એક સેકન્ડ, રાજેશ रविंद्र जी वहां के स्थानिक लोगों से थोड़े कनेक्टेड हैं, तो
देखिए, इसमें मैं एक चीज जो इम्पोर्टेंट है आप लोगों को समझना है इसमें।
रविंद्र जी स्थानिक लोगों के बारे में राजेश भाई जो बात कर रहे हैं, शायद अगर आप समझ पाए हो तो जैसा कि उन्होंने कहा।
हाँ, मैं नहीं, मैं इनको जरा क्लियरिटी लाऊं। इसमें जैसे 370 हटाया तो गवर्नमेंट ने, सेंट्रल गवर्नमेंट ने ये सोचा बाहरी लोग, मान लीजिए आर्मी वाला जो रिटायर हो गया वो वहीं पे जमीन खरीद के सेटल हो जाएगा तो बैलेंस बन जाएगा, बट ऐसा कुछ हुआ नहीं है ज्यादातर कि वो बेचना, लोकल लोग बेचना नहीं चाहते हैं अपनी प्रॉपर्टी टू the outsiders. वो ये थिंक कर रहे हैं कि वो तो कब्जा करेंगे, हमारे थिंक जो बेचेगा उसको किलिंग कर देंगे। तो इस वजह से उस डर के कारण न कोई बेचना चाहता है न कोई सेटल हुआ वहां पे। हालांकि उनके पास डोमिसाइल है, वो J&K की गवर्नमेंट ने डोमिसाइल सर्टिफिकेट उनको भी दे दिया है, जो कि 370 हटने के बाद ये हुआ है कि they have a right to vote there also, they have a right to stay and construct their houses in there, but उसके बावजूद भी ये बैलेंस नहीं बन पाया है।
वहां पे। इस कारण से भी काफी काफी वोट कट हो गए हैं, बहुत सारे वोट्स कट हो गए हैं कि लोग वहां पे सेटल नहीं, क्योंकि सेंटर चाहती थी कि बैलेंस बैठे वहां पे कश्मीर में, जो बाहर के लोग हैं वो भी वहां पे सेटल हो जाए और स्थानीय नागरिक बन जाए, जिससे कि बैलेंस बन जाए, बट हुआ नहीं है ऐसा।
જી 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 રાજેશભાઈ, આપણે જી
પિનલ, એટલે હું પિનલ એ જ કહેતો હતો કે તમે જે ઉદ્દેશથી આ કામ કર્યું હતું એ ઉદ્દેશની ત્યાં આગળ પરિપૂર્તિ થઈ નહીં, અને એની સામે એક એવો નેરેટિવ ઊભો થાય કે ભાઈ બહારના લોકો આવશે ને એ લોકો અહીંયા જમ્મુ કાશ્મીરમાં અધિકાર. ત્રીજો સૌથી મોટો મુદ્દો કે એમની પાસે જે સ્ટેટનો દરજ્જો હતો એને ત્રણ હિસ્સામાં લદ્દાખને એનાથી જુદું કરી દેવામાં આવ્યું અને જમ્મુ અને કાશ્મીરને જુદી જુદી દ્રષ્ટિથી ડેવલપ કરવા માટેની વાત થઈ. એમાં સૌથી મોટો મુદ્દો એ પણ થયો કે જમ્મુની અંદર દાખલા તરીકે વધારે વોટ હિન્દુઓ ભારતીય જનતા પાર્ટીને આપશે તો બની શકે કે મુખ્યમંત્રી કોઈ હિન્દુ આવે, એના કારણે મુસ્લિમ વોટ બિલકુલ કોન્સોલિડેટ થઈ ગયો અને એનું એક તરફી વોટિંગ થયું ને એના કારણે કાશ્મીર વેલીની અંદર તમે જુઓ કે મેન્ડેટ પણ લોકોએ ક્લિયર આપ્યો, પીડીપી તરફ પણ ના ગયા, કારણ કે એમને ખબર હતી કે આ એક જોડાણ છે એનસીપી અને કોંગ્રેસનું, પીડીપી આવશે તો પણ એ કાલ ઉઠીને પેલું થૂક લગાડીને સરકાર બનાવવા જેવું થશે, એટલે પીડીપીના બધા જ વોટ નેશનલ કોન્ફરન્સની અંદર શિફ્ટ થઈ ગયા.
જી
એટલે ત્યાંનો જે આખો મેન્ડેટ છે, કાશ્મીરને તમારે સમજવું હોય ને તો એની દરેક સીટ એ જુદું ઇલેક્શન લડતી હોય છે, દરેક રીજન છે એ રીજનની અંદર જુદા મુદ્દા હોય છે અને જુદા જુદા મુદ્દાના આધારે ત્યાં આગળ ચૂંટણી થતી હોય છે.
હમ હમ જી જી
પણ સવાલ એ છે કે મેન્ડેટ જે મળ્યો છે એના પછી હવે કાશ્મીરની અંદર શું સ્થિતિ થાય છે, કારણ કે ઘણી બધી સત્તા રાજ્યપાલને ત્યાં આગળ આપી દેવામાં આવી છે, લદ્દાખ એક પાછી જુદી એની લડાઈ લડી રહી છે. હવે આ સરકાર બન્યા પછી જમ્મુ કાશ્મીરનું રાજકારણ શું થાય છે, એ ખરેખર એના ડેવલપમેન્ટ માટે કામ કરે છે કે પાછી જુદી પરિસ્થિતિ આવે?
અને રાજેશ, ત્યાં આમ આદમી પાર્ટીએ પણ એક સીટ પર ખાતું ખોલાવ્યું છે, એ પણ બહુ મહત્વની વાત છે.
હા, આમાં ડોડાની સીટ ઉપર આમ આદમી પાર્ટી 4000થી વધારે વોટથી ત્યાં આગળ જીતી છે.
જી, એ ખૂબ જ મહત્વની વાત છે કે જમ્મુ કાશ્મીરમાં પણ એમણે ખાતું ખોલાવ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
जी जी हर्षवर्धन जी, फिर एक बार हरियाणा की बात कर लेते हैं। हरियाणा में जिस तरह के रिजल्ट देखने मिल रहे हैं, आपको क्या लगता है अब जो सरकार वहां बनेगी आगे उसका क्या भविष्य आप देख रहे हैं?
देखिए, भविष्य तो क्या है कि केंद्र से भरपूर पैकेज जो है वो सरकार को मिल सकता है और जो बार बार डबल इंजन की बात करते हैं बड़ा प्रधान, उसको जो है और ज्यादा गति मिलेगी। तमाम तरह की जो विकास परियोजनाएं वहां पे जो इतने सारे काम चल रहे हैं वो चलते रहेंगे। लेकिन कहीं ना कहीं ये मैं आपको बता दूं, जब से हरियाणा का गठन हुआ है 1966 में, तब से आज ये पहला मौका है जब तीसरी बार कोई सरकार लगातार रिपीट करी है और ये पहली बार हुआ है, इतिहास में दर्ज हुआ है नाम।
जी, ये पहली बार कोई करने जा रहा है। जी
हालांकि मनोहर लाल खट्टर जो है वो चले गए क्योंकि अलोकप्रियता बहुत ज्यादा थी। ये बीजेपी आला कमान सोच समझ के रणनीति बनाता है, कांग्रेस जो है वो देखती रह जाती है। हमने देखा कि गुजरात में भी किस तरीके से एक साल पहले जो है मुख्यमंत्री को हटाया गया और एकदम से फिर उसके बाद वो सरकार में वापस आ जाती है। तो कई जगह ये प्रयोग सफल हुआ है। उत्तराखंड में देखिए आप, वहां पर उन्होंने चेंज किया और उनको जो है सफलता मिली। तो ये स्ट्रेटेजी का काम है और कहीं ना कहीं कांग्रेस को अभी यहाँ पर बहुत ज्यादा सोचने की जरूरत है, क्योंकि जो गुटबाजी है वो उसका खेल हर बार बिगाड़ रही है। और यहाँ तो इतने सारे मुद्दे थे पीनल जी, बेरोजगारी का एक बहुत बड़ा मसला था, राहुल गांधी ने बहुत मजबूती के साथ इसको जो है उठाने की कोशिश भी की, लेकिन कहीं ना कहीं कांग्रेस के जो कैंडिडेट थे उन्होंने ये हवा देनी शुरू की, इस तरह के बयान दिए वहां पे कि अगर हमारी सरकार आ जाएगी तो अपने जो जाट लोग हैं उनको जो है बड़े पैमाने पर हम नौकरियां देंगे। तो कहीं ना कहीं ये एक बहुत बड़ा सेंटीमेंट जो है वो खेल गए। और कहीं ना कहीं यहाँ पर पीनल जी मेरे को लगता है जो साइलेंट वोटर है उसने हरियाणा में बहुत अच्छे तरीके से काम करा और उसके मन में कहीं ना कहीं चुनाव से पहले ये भी प्रभाव आया, अगर एक खर्ची और पर्ची वाला सिस्टम अगर बदल गया, कांग्रेस वाले फिर से आगे, तो फिर वही पुराना वाला सिस्टम हो जाएगा कि अगर जितनी नौकरियां वो सब रोहतक जो हुड्डा का गढ़ है, सोनीपत जो ये आसपास के इलाके यहाँ के लोगों को मिलेगी। तो कहीं ना कहीं ये जो है साइलेंट वोटर ने यहाँ पर एक बहुत बड़ा काम किया है।
जी बिल्कुल बिल्कुल।
और बीजेपी, मैं यहाँ पर एक चीज और ऐड करना चाहूंगा पीनल जी, सिरसा का बहुत बड़ा महत्व है हरियाणा की राजनीति में। सिरसा से बीजेपी को बहुत आशाजनक परिणाम आज नहीं मिले हैं, वहां पर उसका खाता भी नहीं खुला है, क्योंकि गुरमीत राम रहीम वाला जो प्रकरण हुआ था हमने देखा था, हनीप्रीत वाला पिछले बार, उसको जो है पैरोल पे भी छोड़ा गया था। और डेरा सच्चा सौदा के जो प्रमुख हैं ये कई बार जो है मतलब इस तरह के बयान देते हैं चुनावों से पहले, जिसके पक्ष में वोट डालने की अपील करते हैं, वोटर उनके साथ चले जाता है। गोपाल कांडा भी जो है वो हार चुके हैं और हम देखें कि ये सिरसा में भी बीजेपी का ये फैक्टर अच्छे तरीके से काम नहीं किया।
जी बिल्कुल बिल्कुल बिल्कुल।
जी।
जी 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 समय बहुत ही कम है यहाँ पर, लेकिन रविंद्र जी अंत में क्या लगता है जम्मू कश्मीर में आगे क्या भविष्य देख रहे हैं आप, और कश्मीर पंडित जो कहीं ना कहीं बीजेपी को थोड़ा सपोर्ट करना चाहते भी थे, उनकी भी क्या स्थिति देखने मिलेगी?
मैं एक चीज से खुश हूँ। नहीं देखिए, मैं एक चीज से खुश हूँ कि सेंटर ने ये पहली बार कहा है कि हमारा कश्मीरी पंडित का कोई रिप्रेजेंटेशन असेंबली में होता ही नहीं था, बहुत पहले था, 89 से पहले एक आधा कैंडिडेट बैठता था वहां पर।
जी
बट इस बार सेंटर ने ये बोला था कि 5 एमएलए का नॉमिनेशन करके हम वहां पे असेंबली में बिठाएंगे। तो ये एक अच्छी बात है, कश्मीरी पंडित के नाते मैं बता रहा हूँ कि ये अच्छी एक बात सेंटर ने कही है कि 5 हम नॉमिनेट करेंगे बीजेपी की तरफ से यहाँ पे असेंबली में। और अभी आगे देखते हैं कि कैसे चलेगा, बट हमको ज्यादा उम्मीद नेशनल कॉन्फ्रेंस और कांग्रेस का जो गठबंधन हुआ है इससे ज्यादा उम्मीद नहीं है।
जी जी बिल्कुल। जी
बट मैं एक चीज से खुश हूँ कि 5 का अगर नॉमिनेशन बीजेपी के थ्रू कश्मीरी पंडित का असेंबली में हो जाएगा, बहुत ज्यादा खुशी है हमको उससे।
જી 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 બહુ જ સંક્ષિપ્તમાં રાજેશભાઈ, બંને રાજ્યોમાં નું ભવિષ્ય કઈ રીતે જોઈ રહ્યા છો? હરિયાણામાં આટલી મજબૂતી અને ભાજપને જમ્મુ કાશ્મીરમાં આ પ્રકારની નિરાશા, બંને જગ્યાએ શું કેવી રીતે આગળ વધશે?
ના, એટલે બંને તરફ બંને માટે એક મેસેજ છે. ભારતીય જનતા પાર્ટી માટે પણ મેસેજ છે કે તમે લોકલ લોકોના અભિપ્રાયને જાણ્યા વગર જ્યારે કોઈક વસ્તુ ઇમ્પોઝ કરો છો, ભલે એમના સારા માટે જ હોય, જનતાના હિતમાં હોય, પણ એને જ્યારે કન્વિન્સ નથી કરી શકતા ત્યારે ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝનની પરિસ્થિતિમાં તમને સારું કર્યા છતાં પણ પરાજય મળે છે.
જી જી
અને હરિયાણાની અંદર જે હર્ષવર્ધનભાઈએ સુરજેવાલાનું નામ લીધું, પણ હર્ષવર્ધનભાઈ સુરજેવાલાને સપોર્ટ કરવા માટે અમારાથી અહીંયા ગુજરાતથી એક મોટા ભાઈ ગયેલા ત્યાં, જે અમને પ્રભારી મૂકવામાં આવ્યા હતા.
જી જી
એટલે આ કોંગ્રેસની પરિસ્થિતિ છે કે કોંગ્રેસને જીતતા જીતતા કેવી રીતે હારવું એમાં એની માસ્ટરી છે.
હા, એટલે બંને જગ્યાએ ભાજપ અને કોંગ્રેસ બંને રાજ્યોમાં કંઈક ના કંઈક શીખ મળી છે, જેને લઈને તેઓ આગળ વધશે અને આ શીખમાંથી કંઈક ના કંઈક શીખશે એવી આશા આપણે જ રાખીએ છીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, રવિન્દ્રજી, હર્ષવર્ધનજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Jammu Kashmir અને હરિયાણાના ચૂંટણીના જે પરિણામો સામે આવ્યા છે તેને લઈને ચર્ચા કરી છે અને ખાસ કરીને જે પ્રકારે જોઈ શકીએ છીએ કે જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ હટાવ્યા બાદ જે આશાઓ હતી તેનું કંઈક વિપરીત પરિણામ જોવા મળ્યું છે, તો હરિયાણામાં પ્રથમ વખત ફરી એવું બન્યું છે કે જ્યારે કોઈ સરકારે ત્રીજી વખત સરકાર બનાવી હોય અને કોઈ પક્ષે ત્રીજી વખત આ રીતે હેટ્રિક કરી હોય, તો આ રીતે બંને જે કોંગ્રેસ અને ભાજપ છે તેને આ પરિણામોમાં કંઈક ના કંઈક મેસેજ મળી રહ્યા છે. કઈ રીતે અહીંયા જમ્મુ કાશ્મીરના કોંગ્રેસ અને એનસીએ ગઠબંધનની સરકાર બનાવી છે તે તમામ મુદ્દાઓ પર અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.